ચાલો જોઈએ આજનું તમારી રાશિફળ. જાણો રાશિ મેષનું રાશિ ભવિષ્ય. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ મળતા રાહત મળશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ કાર્યમાં થોડી મુશ્કેલીઓ આવશે, પરંતુ તમે તમારી યોગ્યતા અને પ્રતિભાથી પરિસ્થિતિનો ઉકેલ લાવવામાં સક્ષમ રહેશો. પોતાનો વિકાસ કરવા માટે સ્વભાવમાં થોડી સ્વાર્થીપણું લાવવું પણ જરૂરી છે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. આ સમયે ગ્રહ સ્થિતિ ખૂબ જ અનુકૂળ બનેલી છે. ઘરમાં કોઈ પરિણીત સભ્યના લગ્ન સંબંધિત પ્રસ્તાવ આવવાની સંભાવના છે. પ્રતિષ્ઠિત લોકો સાથે મુલાકાત લાભદાયક અને સન્માનજનક રહેશે. સંતાન સંબંધિત કોઈ સમસ્યાનો પણ ઉકેલ મળશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમારી ચારે બાજુનું વાતાવરણ સુખદ બનેલું રહેશે. તમારો આત્મવિશ્વાસ જાળવી રાખવાથી તમે તમારા કાર્યને ઉત્તમ રીતે અંજામ આપી શકશો. કોઈ નજીકના મિત્રની સલાહ અને સહયોગ તમને તમારી યોજનાઓને કાર્યરૂપ આપવામાં મદદ કરશે. વિદેશમાં રહેલા કોઈ સંબંધી તરફથી કોઈ શુભ સૂચના મળી શકે છે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ પરિવારજનોની સાથે ખૂબ જ શાંતિપૂર્ણ પસાર થશે. તમારી સકારાત્મક અને સંતુલિત વિચારસરણી તમને યોજનાબદ્ધ રીતે કાર્ય સંપન્ન કરવામાં મદદ કરશે. સામાજિક ગતિવિધિઓમાં પણ તમારું યોગદાન જળવાઈ રહેશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી પરેશાનીઓનો ઉકેલ મળશે તથા તમે તમારી વ્યક્તિગત કાર્યો પર પણ ધ્યાન આપી શકશો. તમારો પોતાનો કર્મ પ્રત્યે વધુ વિશ્વાસ રાખવો તમને કોઈ પણ નિર્ણય લેવામાં બળ પ્રદાન કરશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. સમયનો યોગ્ય ઉપયોગ કરો. કોઈ પણ મુશ્કેલી આવે તો પરિવારજનો સાથે શેર કરો, તેનાથી તમે કોઈ સૂચન અવશ્ય મળશે. યુવા વર્ગ પોતાની યોગ્યતા અને કાર્યક્ષમતાથી કોઈ મુકામ પણ હાંસલ કરી લેશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. આજે દિવસનો અધિકતર સમય પારિવારિક ગતિવિધિઓમાં જ પસાર થશે. નજીકના સંબંધીઓ સાથે ગેટ ટુગેધર સંબંધિત પ્રોગ્રામ બનશે તથા પરસ્પર વિચારોનું આદાન પ્રદાન સુખદ રહેશે. બાળકોને કોઈ વિષયમાં ચાલી રહેલી સમસ્યા દૂર થવાથી રાહત મળશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. વૃશ્ચિક રાશિના લોકો પોતાના મન મુજબ રીતે બધા કાર્ય સંપન્ન કરતા જશે. સામાજિક તથા સોસાયટી સંબંધિત ગતિવિધિઓમાં તમારી હાજરી સરાહનીય રહેશે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ પ્રત્યે સંપૂર્ણપણે કેન્દ્રિત રહેશે.
જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. સફળતાદાયક ગ્રહ સ્થિતિ બનેલી છે. જીવનને સકારાત્મક તથા ઉન્નત જાળવી રાખવા માટે તમારા વધતા પગલાં સફળદાયક રહેશે. મીડિયા તથા ઓનલાઈન સંબંધિત ગતિવિધિઓમાં ખુશનુમા સમય પસાર થશે. ઘરમાં બાળકની કિલકારી સંબંધિત ખુશખબરી પણ મળી શકે છે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમને વરિષ્ઠ લોકો દ્વારા કોઈ મોટી જવાબદારી મળી શકે છે. નિશ્ચિત જ તમને કોઈ સકારાત્મક અનુભૂતિ થશે. યુવા વર્ગ પણ ગંભીરતાથી જીવનના મૂલ્યોને સમજશે અને અમલ પણ કરશે. પરિવાર સાથે કોઈ તીર્થયાત્રા સંબંધિત પ્રોગ્રામ બનશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. છેલ્લા કેટલાક દિવસોથી જે કાર્ય પ્રત્યે તમે સખત મહેનત કરી રહ્યા હતા, આજે તેના ફળની પ્રાપ્તિ અપેક્ષાથી વધુ થઈ શકે છે. કોઈ પણ કાર્ય કરતા પહેલા તેના બધા પાસાઓ પર વિચાર વિમર્શ કરીને નિર્ણય લેવો તમને સફળતા આપશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. આજે તમારી કોઈ મહેનતના શુભ પરિણામો મળવાના છે. તમારી સકારાત્મક વિચારસરણીથી લોકો પ્રભાવિત થશે. ઘર અને વ્યવસાય બંને જગ્યાએ યોગ્ય સામંજસ્ય જળવાઈ રહેશે. નજીકની યાત્રા પણ સંભવ છે, જે લાભદાયક રહેશે.